અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થાય અને લોકો ટ્રાફિકના નિયમનું પાલન કરે અને લોકોમાં જાગૃતિ આવે તે માટે Chhota Udepurના RTO અધિકારીઓએ એક નવી પહેલ કરી છે, જેમાં જિલ્લામાં જુદી જુદી જગ્યાએ જઈ લોકોને ટ્રાફિકના નિયમ વિશે સમજાવવામાં આવે છે. તેના પર વિસ્તારે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. છેલ્લા કેટલાય સમયથી અકસ્માતોની સંખ્યા વધતી જાય છે અને ક્યાંક ને ક્યાંક તેનું કારણ બને છે વ્યક્તિની આળસ અને બેદરકારી, અને તેનો ઉકેલ શોધી કાઢતા છોટાઉદેપુર RTO અધિકારીઓએ જિલ્લાના જુદા જુદા ચાર રસ્તા પર ઊભા રહી લોકોને હેલ્મેટનું વિતરણ કરવું અને ટ્રાફિકના નિયમ વિશે લોકોને જાગૃત કરવાની નવી પહેલ શરૂ કરી છે. અને આજે તારીખ 30 જાન્યુઆરીના રોજ Chhota Udepurના ખોસવસેડી ચાર રસ્તા પર લોકોને ટ્રાફિકના નિયમ વિશે જાગૃત કરવામાં આવ્યા હતા અને ફ્રી હેલ્મેટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ સિવાય પણ અગાઉ બોડેલી વિસ્તારમાં ટ્રાફિકના નિયમ વિશે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. તેના પર વધુમાં RTO અધિકારી અફઝલ પરમારે શું કહ્યું, ચાલો સાંભળીએ.
રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025ની ઉજવણીના ભાગરૂપે આજ રોજના છોટાઉદેપુર રંગપુર ચોકડી ખાતે ARTO team તથા ટ્રાફિક પોલીસની ટીમ દ્વારા ફ્રી હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જે સંદર્ભે જે બાઇક ચાલકોએ હેલ્મેટ નથી પહેર્યું એમને ટીમ દ્વારા હેલ્મેટ પહેરાવીને રોડ સેફ્ટી અંગેની માર્ગદર્શન આપવામાં આવે છે. 31 તારીખ સુધી આ કાર્યક્રમ યથાવત રહેશે. લોકોમાં ટ્રાફિક અવેરનેસ આવે, ટ્રાફિકના નિયમોનું લોકો પાલન કરે અને એક્સિડન્ટમાં ઘટાડો થવાનો મુખ્ય હેતુ છે.
RTOની આ નવી પહેલ વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.